વધે એવા.
અરે બાબા.
કોઈને ઘટે જ નહીં એમ. ગુરુના આશીર્વાદ મળે પછી બાકી શું રહે? આપણે ઘટે ને એવું કંઈ કરવું નથી એમ. બરાબર, રોજ રોજ નિત નિત બઢે સવાયો, રામ રટણ ધન પાયો. કેવું ગાયું છે? રામ રટણનું ધન રોજ વધવું જોઈએ. ખર્ચો ન ખૂટે વાકો, ચોર ન લૂંટે લૂંટે, નિત નિત બઢે સવાયો, રામ રટણ ધન પાયો. તે આવું રટણ છે આપણું વધે. હવે એમાં ખામી તો છે જ નહીં, કાંઈ કમી એ નથી, સમજદારી એ તમારી સારી છે, પણ વધારે ને વધારે એમાં પ્રેમ રાખવો. હું કહું એટલો રાખજો. સંસારમાં 49 રહેવાનું, 51% આમાં જાજો, 1% વધારી દેજો, બસ આટલો કરજો બધાય. સમજાઈ ગયું બધાને?
અરે અરે.
આપણે 100%માં 50-50% ને 51% આપણે સત્સંગમાં રહેવાનું, 49 સંસારમાં રહેવાનું. તો એક કે નહીં ઘટે તમારે, કોઈને કાંઈ ઘટે તો મને કહેજો. આની ખટક રાખજો બધાય, બસ. આ માયાના મોહમાં ફસાવવું નહીં, થોડુંક ધ્યાન રાખવાનું રહેવાનું. 49 તો છૂટ આપી આપણે, હા 60 40 નથી કરવું, ખાલી 1% વધારી દો તો તમારો બેડો પાર. એટલે આટલો બધા તમે પ્રેમી છો. કાલે બધા આવ્યા હતા, આજે આવ્યા, તમારો ભાવ છે. અમારા ભેગા પણ ઘણા બધા ભાઈઓ આવ્યા છે. અમારા ભેગા જ્યાં જ્યાં પ્રોગ્રામ હોય, સત્સંગ હોય, જ્યાં બધા દૂર દૂરથી પહોંચે છે. એને પ્રેમ તો છે જ, અને તરવા ઉપર ભાર તો હોય, બધાને તરવું તો છે જ ને. મુક્તિ તો બધાને જોઈએ, નરકમાં કોને જવું છે? નરક કોઈને ન ગમે, સ્વર્ગ બધાને ગમે. તો આપણે તો આપણા ઘરને પણ સ્વર્ગ બનાવી દેવા છે. એક એક ઘરને આપણે સ્વર્ગ બનાવવું છે. આવા વિચારો હોય. આ દીકરા દીકરીઓ બધા નાનપણમાં તમે ઉપદેશ લ્યો ને, એ ઘર સ્વર્ગ કહેવાય. આ બધા ઉપદેશિક એક વિચારના એક ઘરમાં માણસ હોય ને, એને સ્વર્ગ કહેવાય. બધાના અલગ અલગ મતો હોય ને, ત્યાં તકલીફ ઊભી થાય. આ તો એક મતાના આપણે બધા એક વિચારના કે આત્માને જ માનો, આત્મા જ પરમાત્મા છે, આત્મા જ ભગવાન છે. અને પાછો ઘટોઘટ રમી રહ્યો, બધે જ છે આત્મા. શું કામ આપણે વારંવાર કહીએ છીએ કે દેહથી બધા જતા રહ્યા, કૃષ્ણ જતા રહ્યા, રામ જતા રહ્યા, દેહ બધાના ખલાસ થઈ ગયા. હવે ક્યાં જાય છે એ બતાવ્યું કે અહીંયા જાય છે. આ રૂપમાં રૂપ મળો, એ તમારા આત્માની અંદર બેઠો છે. એ અત્યારે રામ કયો, કૃષ્ણ કયો, મા જગદંબા કયો, તમારા ઘટમાં છે. એવું આપણને સદગુરુ સાચું સમજાવે છે. એટલે સાચામાં આપણે રહેવાનું, જૂઠમાં નહીં રહેવાનું. એક જળ હોય, એક ચેતન હોય. જળ ને ચેતનમાં તો ફરક હોય ને. જળ એ જળ કહેવાય, ચેતન એ ચેતન. પથ્થરની મૂર્તિઓને જળ કહેવાય અને માણસ છે એને ચેતન કહેવાય. માણસમાં આત્મા છે એને ચેતન છે. માણસમાં પાછું આત્માને માનવાનો છે, એને ગોતી લેવાનો છે. એ ચેતનને આપણે પૂજવાનો છે, ચેતનને માનવાનો છે, ચેતનને ભજવાનો છે. જડથી દૂર રહેવાનું. નામી નાશ, બાકી તો બધો નાશ છે જગતમાં. જેટલું તમને દેખાય ને એ બધું એક દી નાશ થવાનું થવાનું જ છે એમ. અને આ તો હજાર અમારો વસ્તુ છે. આવી આપણને ગુરુમાં જે ફરક બનાવી છે, હાવ સહેલું છે, અઘરું નથી, પણ થોડોક ભાવના ઉપર થોડોક વધારે રાખજો. જેવો પ્રેમ છે એવો વધારતા રહેજો અને સત્સંગમાં જતા રહેજો. થોડો ઘણો સત્સંગ સાંભળો. હવે તો અત્યારે તો કેટલા બધા આપણે મોબાઈલો થઈ ગયા છે, રોજ આપણને નવા નવા સત્સંગ મળે. સારા સત્સંગનો સત્સંગ સાંભળજો, બધાનો ના સાંભળજો. બધાનો વાંચશો ને બધાનો સાંભળશો તો ગોટાળે ચડી જશો.
બીજા તો કોઈ કેમ બોલે, કોઈ કેમ બોલે, ભ્રમણામાં નાખી દે. બધાનું સાચું હોતું નથી ને પાછું. બધાનું સાંભળવાથી આપણે ખાડામાં જતા રહી. લગભગ તો પોતાના ગુરુ સિવાય વધારે સાંભળવું નહીં. હું તો કહું, જે સત્સંગી હાથા થયો ને એને પોતાના ગુરુ સિવાય બીજાના જેના તેના વિડીયો નાખવાય નહીં. એમાં એ નુકસાન થઈ જાય પાછું. એમાં એમ થઈ જાય કે કોઈકના ગુરુ થોડાક વીઆઈપી હોય તો એમાં વીઆઈપી તણાઈ જાય. જાઓ બોલો, અમુકને વીઆઈપી પસંદ હોય એમાં ભાગી જાય. એટલે પોતાના હાદા ગુરુ છે, આપણા હાદો સંપ્રદાય છે, આપણા કુંભારામ કેવા કુટુંબમાં જન્મ્યા છે, કેવું જીવન જીવ્યા છે, એવા અમે જીવીએ છીએ. આપણને એ ન ગમે ને વીઆઈપી ગમે તો પછી વીઆઈપીમાં આપણે ભાગવા માંડીએ. એના કરતાં સરળ પાછું દક્ષિણા ન લે એવા તો દુનિયામાં તમને ક્યાંય નહીં મળે. બધે ફરી આવો ને, તમ તાર જઈ આવો, પહેલાં જોઈ આવો, ફરવાની તમને છૂટ છે.
અરે બાબા.
આ દક્ષિણા કોઈ ન લે, આટલા 25, 30, 30 વર્ષ ત્યાં એક પૈસો નહીં, ઓલા તો ખીચા ભરે ગાડી વીઆઈપી લઈને ફરતા, એમાં ને આમાં તમને કાંઈ સમજાતું નથી. અને શબ્દ પાછો એનો છે, અહીંયા એ મળે, હું એ મળે, એવું ભજન મળે. તો શા માટે 50 50 100 ગાઓ માટે તળાઈને દોડીને કીડીઓ મારવા જવું પડે? ઘરે બેઠા ભજન કરવાનું તો મને કેમ તમને આમ તકલીફ થાય છે? એટલા માટે સમજીને રહેશો ને તો તમે ક્યારેય નુકસાન મારે. પોતાના ગુરુનો સત્સંગનો સાંભળો, એવા વિડીયો સાંભળો, એમાં રહેશો ને. બીજા સાંભળશો તો કેટલાય વિડીયો હું જોઉં છું, હું એ ક્યાંક નાખતા નાખી જાઉં, પછી પૂરો સાંભળો મને પસ્તાવો થાય, મારા શિષ્યના વિડીયો ન મૂક્યો તો પાછળથી પાણી ફેરવ્યો એવું લખે એ લોકો. બધું માનવાનું, બધું કરવાનું, એવું બધું એવું મૂકી દે એટલે ભ્રમણામાં શિષ્યો પડી જાય, ઉલટાના આપણને ભ્રમણામાં નાખી દે, કરેલી કમાણી આપણી બધી ફોગટ જાય. એટલે જે પોતાના ગુરુ કે એમ કરવાનું, એ જ ધ્યાન કરવાનું, એમ જ રહેવાનું, તો તમે આગળ વધી જશો અને તમારું નામના તો વધશે. બીજામાં ભટકવા રહેશો તો તમે રહી જશો પાછા. બધે ફરવામાં રહી જવાના તો રહી જવાના. અને જે પોતાના ગુરુ, અમારા કુંભારામ ગુરુ, પ્રેમ ગુરુ ગોદડિયા હરિજનના એમના શિષ્ય પલાસવાળા ક્યાંય ગયા નતા ને ભગવાન બની ગયા. વિચાર તો કરો, ક્યાં જવાની ક્યાં જરૂર છે? રખડવાની ક્યાંય જરૂર નથી. ગુરુ દીધો એ શબ્દ તમે સમજી લ્યો અને પછી એના સત્સંગમાં જાઓ, એનો સત્સંગ સાંભળો અને ઘરે બેઠા તમે ભજન કરો. બસ આટલું જ છે, બહુ રખડવાની કાંઈ જરૂર નથી. બસ ગુરુમાં જે આપણને સાનકા બતાવી, આ સાનકા બતાવી એમાં રહી જાઓ તો તેજીને ટંકારો હોય, બરાબર? તેજીને શું ટંકોરો ખાલી હોય. ગુરુમાં તારું જરાક બોલે, ઘણું બોલે તો કોકને એમ થાય શું બીજાને બાપુનું નહીં ગમતો હોય, બધાય ન ગમે ભાઈ, પણ બીજા ચક્રાવે ચડી જાય, એનું ચક્ર આપણને ભ્રમાવી દે, ભ્રમાવી દે, શું કરવું? ભ્રમમાં નાખી દે. એટલે જેનું તેનું બહુ સાંભળવું નહીં. ઘણું સાંભળવાથી તકલીફ થાય, ઘણું વાંચવાથી તકલીફ થાય, આંખને તકલીફ થાય, બધાને તકલીફ થાય. એના કરતાં આપણને હાવ સહજ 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 ભક્તિ દીધી, સહજ સમાધિ. બોલો, સહજ સમાધિ ભલી એ સંતોએ કીધું. આપણું સહજમાં બધું થાય, કાંઈ બર ન પડે, તકલીફ ન પડે, કાંઈ ન કરવું અને ઘરે બેઠા ભગવાન મળી જાય. વિચાર તો કરો, આવું બીજે ક્યાં મળશે? એટલે બહુ આપણે સત્સંગ ઘણો નથી લેવો. અમારે રોજ સત્સંગ હોય છે, કાયમ હોય છે. અને આજ તમારે અહીં આવ્યા છીએ દૂરથી તો 15-20 મિનિટ વધારે લેવાઈ જાય. અને હજી પણ અમારે જતા હોય તો કાલે પણ ક્યાંક ને ક્યાંક હોય, પરમદી પણ હોય.
અને અખંડ રોજાના મારે આજ કરવાનું છે, સંતોને આજ કરવાનું હોય. સંત જન્મે ને ત્યારથી જાય ત્યાં સુધી એને સત્સંગ જ કરવાનો હોય. જ્યાંથી જન્મે, ક્યાંથી ગુરુનો ઉપદેશ લે ત્યાંથી જન્મ્યા કહેવાય. નકર તમે કેમ કહો કે બાળક શું કરી કે જન્મે લે? બાળક નહીં, સંતોનો જન્મ ક્યારે થાય? ગુરુનો ઉપદેશ લે ત્યારે એનો નવો જન્મ કહેવાય. એ જન્મથી કરી અને છેલ્લી ઘડી સુધી જાય ત્યાં સુધી એ આમને વાતો કરતાં કરતાં, આવી વાતો મૂકતા મૂકતા પાછા ફરીને ફરીને સંત બીજ પલટે નહીં, જુગ જાય આનંદ, ઊંચ નીચ ઘર અવતરે થાય સંતના સંત. પાછા ઘણા થાય. આમાં તમે, આમાં ઘણા બધા અમારા હશો પહેલાં, એવું ન વિચારતા કે અમે અત્યારના છે. આ નાના નાના દીકરીઓ દીકરા જે આમાં આવી ગયા ને આમાં લાગી ગયા છો ને, જેને સમજ આવી તો પૂર્વેના છો, તમે પહેલેના છો. જુગ જ ગમાઈ જાય તો સંત બીજ પલટે નહીં, પલટે જ નહીં એમ. એટલે પહેલાંના આપણે કુંભારામાં ગાયું, સંતાર સમજી લેને ભગતભાઈ, તારે આગમની ઓળખાઈ. સતથી બન્યો સંતાર ઓમ સોમ તાર મિલાઈ, હરદમ સંતાર હેતે વાગે વાગે ઘટડાની માય. સંતાર સમજી લેને ભગતભાઈ, તારે આગમની આગળની ઓળખાય છે. આપણે પંચરંગી સંતાર અખંડ બોલે, સૂન શિખર ગરમાય, લીલા પીળા લાલ વાદળી સફેદ તેજ ઝબકાઈ. સંતાર સમજી લે ભગતભાઈ, તારે આગમની ઓળખાય. આપણે આગળની બધાની ઓળખાઈ હતી ને અત્યારે ભેગા મળ્યા છે, ચોક્કસ મળેલા છો. ન કે આટલા આટલા નાના નાના દીકરા દીકરીઓ આમાં જોડાય ને આવું ભજન ન કરી શકે, એ પહેલાંના છે. ધ્રુવ ને પ્રહલાદ 5-5 વર્ષના હતા, અષ્ટાવક્ર 8 વર્ષના હતા અને એને જ્ઞાન થઈ ગયા. એમ અત્યારના નાના નાના જે જ્ઞાન થઈ ગયા ને એની પૂર્વેની કમાઈ હોય. નકર તો હેણા કંસને કેટલા કેટલા રાક્ષસો મોટા મોટા થઈ ગયા, દુર્યોધન જેવા, ભગવાનને સમજાય તો એ નથી માન્યા, ના માને. અને તમે માની જાઓ છો ને એ કાંઈક પૂર્વેની તમારી કમાઈ છે, આ પહેલાંની કમાઈ છે. એટલે જેમ છે એમ આ કમાઈને સાચવજો અને જેમ બને એમ આપણે કોઈ બીને બીજા માણસનો ઉદ્ધાર થાય એવું કામ કરો. કબીર સાહેબે એમ કીધું કે એક માણસને આ માર્ગમાં તમે લઈ આવો ને તો 1 લાખ ગાય કતલખાનેથી પાસે વ્યવહાર ને એટલું પુણ્ય મળે. એક માણસને તમે આ માર્ગમાં લઈ આવશો ને એટલું તમને કેટલું બધું પુણ્ય મળશે, બીજામાં સેમાય નહીં મળે. એક માણસને જ હારે ઠેકાણે તમે લઈ આવો. હવે સારું ઠેકાણું હાથી માથે કયું હોય? બીજા તો ઘણે ઠેકાણે પૈસા લઈ જાય, તમારા દક્ષિણા લઈ જાય, 12 મહિના 12 મહિના 12 વાર આવે અને તમને જ્ઞાન ના આપે, આત્મજ્ઞાન ના આપે. પોતે ક્યાંક બીજે રખડતા હોય, પોતાને પણ સુધી ન હોય, એને ભાન ન હોય, આત્મજ્ઞાન ન હોય, પોતાનું મોક્ષ નથી હોય, બોલો, પોતે બુડવાના હોય અને લાખોને એના જીવોને બધાને બીજાને બુડાડે. તો તમને તો કેવો રસ્તો આપણને સારો મળ્યો છે. અને આ સુપત્ર આપણને આવો ગુરુ મળતા હોય અને આ રવિ ભણ સંપ્રદાયમાં આપણે દક્ષિણા પણ ન લેવી. આ કળિયુગની, આ કળિયુગમાં કેમ હાલે? વિચાર ન કરે માયાનો, બિલકુલ વિચાર કરો. અમે જ્યારથી સમજણ અમારા જીવનમાં આવીને ત્યારથી આ માયામાં અમે નથી, એનાથી પરસી બોલો, બિલકુલ નથી એમ. અને આમ નામ ફરીએ છીએ, આનંદ કરીએ છીએ, મોજ કરીએ છીએ અને અમારો પરમાત્મા હલાવે છે. કીડીને કરને હાથીને મન બધાને પરમાત્મા આપે છે અને એ પરમાત્મા ઉપર અમને ભરોસો છે અને તમે ભરોસો રાખજો એટલે આપશે. બોલો સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય.